નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપ સૌને આજે GPSC ની પરીક્ષા છે, તો GPSC ની પરીક્ષા માટે આપ સૌને ઓલ the best મારા તરફથી, અને આપ સૌનો પેપર ખૂબ ખૂબ સારો જાય. અને બાકી તમારો ક્વેશ્ચન પેપર પૂરો થાય એટલે કોઈ એક વ્યક્તિ છે મને આપણું જે વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ, આમાં કોઈ વ્યક્તિ છે બરાબર મને જે ક્વેશ્ચન પેપર છે એની પીડીએફ મોકલી આપજો. ઓકે, બાકી હવે આપણે કોલિંગ માટે પણ હેલ્પલાઇન શરૂ કરી છે કે જેમાં તમે કોલ કરીને કોર્સિસ વિશે માહિતી મેળવી શકો છો. તો આપણો નંબર છે okay zero eight zero zero લગાડો કમ્પલસરી છે, બાકી નંબર ખોટો છે એવું બોલશે. ઓકે, તો zero eight zero six nine six four five three five seven. Okay, તો આપણો ઓફિશિયલ હેલ્પલાઇન નંબર છે કોલિંગ માટે. ઓકે, અને વોટ્સએપ માટે ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ, એમાં તમે વોટ્સએપ મેસેજ કરશો એટલે કોર્સિસની તમામ માહિતી મોકલી આપવામાં આવશે. ઓકે, બાકી કરંટ અફેરના કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન જોઈતી હોય, બંધારણના કોર્સની ઇન્ફોર્મેશન જોઈતી હોય, ઓકે, આ જે કોર્સ છે એમાં તમને ડાઉનલોડ પ્રિન્ટની ફેસિલિટી મળે છે અને આમાં તમને ડાઉનલોડ પ્રિન્ટની ફેસિલિટી નથી મળતી. સો જે પ્રાઇસ છે અહીંયા વધારે છે એ ડાઉનલોડ પ્રિન્ટની પ્રાઇસ છે, અને અહીંયા જે લખી તો તમારે ક્યારેય પે નથી કરવાની. અંદર છે તમારે કૂપન દેખાશે, કૂપન ઉપર ક્લિક કરશો એટલે આ તમામ જે પ્રાઇસ લખી છે એના કરતા પણ પ્રાઇસ ઘટી જશે, એ પ્રાઇસ તમારે પે કરવાની છે. તો જેમને ઈચ્છા છે એ વોટ્સએપમાં કોર્સિસની માહિતી મેળવી શકે છે. માત્ર હાઈનો મેસેજ કરશો એટલે તમને કોર્સિસની ઇન્ફોર્મેશન મોકલી આપવામાં આવશે. શરૂ કરીએ આજનો વીસમી એપ્રિલનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. ઓકે, હાલમાં જ ભારતીય સેના દ્વારા ઇન્ડિયન ઓશિન શિપ સાગર પહેલ છે એના હેઠળ સૌથી પહેલું સમુદ્રી પ્રશિક્ષણ છે એ કયા સ્થળેથી શરૂ કરવામાં આવ્યું છે? સમુદ્રી પ્રશિક્ષણ એટલે કે સી ટ્રેનિંગ કહી શકો અથવા તો ઓશિન ટ્રેનિંગ કહી શકો. ઓકે, તો અહીંયા સી ટ્રેનિંગની જ વાત થાય છે. ઓકે, તો સી ટ્રેનિંગ છે એ સૌથી પહેલી શરૂ થઈ છે આના હેઠળ અને એ કેરળના કોચી ખાતેથી શરૂ થઈ છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે ઓકે ઇન્ડિયન ઓશિન શિપ સાગર પહેલ છે એ ભારતીય નૌસેના દ્વારા શરૂ કરવામાં આવેલી છે અને આ પહેલ હેઠળ છે સૌથી પહેલું સમુદ્રી પરીક્ષણ ક્યાં થયું? તો કે કેરળના કોચીમાં થયું. જે જહાજ વાપર્યું એનું નામ શું? તો કે આઈએનએસ સુનૈના નામનું જહાજ છે આ સમુદ્રી પરીક્ષણમાં યુઝ કર્યું હતું. કેરળના કોચીની વાત આવી છે તો કેરળના કોચીમાં દક્ષિણી નૌસેના કમાનનું મુખ્ય મથક પણ છે. ભારતીય નૌસેનાના વડા યાદ રાખીશું દિનેશ ત્રિપાઠી. નૌસેનાનો સ્થાપના દિવસ છે ચાર ડિસેમ્બરે ઉજવાય છે એ યાદ રાખીશું. અને ભારતની સૌથી જલ મેટ્રો છે એ પણ ક્યાં શરૂ થઈ હતી? કેરળના કોચીમાં શરૂ થઈ હતી. તો આ બધી વસ્તુ છે યાદ રાખવાની છે. લાગતા વળગતા ટોપિક હોય ને હું સાથે સાથે અહીંયા તમને રિવિઝન કરાવતો જતો હોઉં છું. ઓકે, એના પછી હાલમાં જ અવસાન પામેલ મનોજ કુમાર કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો મનોજ કુમાર બધાને ખબર છે અભિનેતા છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ મનોજ કુમારનું નિધન થયું મહારાષ્ટ્રના મુંબઈમાં. બ્રિટિશ ઇન્ડિયા વખતના અબોટાબાદમાં એમનો જન્મ થયો હતો. હાલ એ વસ્તુ એ જે સિટી છે પાકિસ્તાનની અંદર આવેલું છે. ઓકે, એમની પ્રસિદ્ધ ફિલ્મો કહું તો ઉપકાર, ક્રાંતિ, રોટી કપડા ઓર મકાન અને પૂરબ પશ્ચિમ. આ એમની જે એમ કહીએ ને કે એકદમ દિગ્ગજ ફિલ્મો, મોટી ફિલ્મો હતી. ઓકે, બાકી આના સિવાય ઘણી ફિલ્મો કરેલી છે, એટલે ક્વેશ્ચનમાં તમને કોઈ બી ફિલ્મ આપી દે કે ભાઈ આમાંથી કયાની છે ને કઈ નહીં, પણ જે મેઇન મેઇન અગત્યની ફિલ્મો છે એ બધી લીધી છે અહીંયા. તો આમાંથી કદાચ આવી જાય તો તમારું ધ્યાન કેન્દ્રિત થઈ જશે. ઓકે, બાકી નસીબ ઉપર છે કે કઈ એ એક્ઝામિનર સિલેક્ટ કરે છે. ઓકે, આ ઉપરાંત દાદા સાહેબ ફાળકે એવોર્ડ છે, ઓકે, એમને બે હજાર પંદરમાં જ મળ્યો હતો અને પદ્મશ્રી પુરસ્કાર મળેલો છે એમને ઓગણીસો ને બાણુંમાં. ઓકે, તો ખાલી પદ્મશ્રી જ મળેલો છે અને દાદા સાહેબ ફાળકે પુરસ્કાર મળેલો હતો પંદરમાં. ઓકે, તો એ પણ યાદ રાખવાનું થશે. નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં કાર્ગો હેન્ડલિંગમાં ટોચનું સ્થાન કયા બંદરે મેળવ્યું છે? કાર્ગો હેન્ડલિંગમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસની યાદી અત્યારે જાહેર થઈ ચૂકી છે. સો એ પ્રમાણે ઓકે, જે પારાદીપ પોર્ટ છે, ઓકે, એણે ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓકે, જે એકત્રીસ માર્ચ છે ને ત્યારે આ નાણાકીય વર્ષ પૂરું થઈ જાય બે હજાર પચીસ વાળું. ઓકે, તો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ એ નાણાકીય વર્ષ પૂરું થઈ ગયું અને કાર્ગો હેન્ડલિંગ કેપેસિટીની જે યાદી છે એ બહાર પાડવામાં આવી છે અને એ પ્રમાણે પારાદીપ પોર્ટ છે પ્રથમ સ્થાને છે, બીજો ક્રમ છે એ દીનદયાલ પોર્ટનો છે. ઓકે, તો આ પારાદીપ પોર્ટ કયા રાજ્યમાં આવ્યું છે એવું પણ પૂછે તો યાદ રાખજો ઓડિશાની અંદર આવ્યું છે, એ યાદ રાખીશું. ઓડિશાનું પારાદીપ છે, બરાબર, એ પ્રથમ સ્થાન ઉપર છે. કાર્ગો હેન્ડલિંગના આંકડાઓ છે એણે જાહેર કર્યા છે. ઓકે, કોણે જાહેર કર્યા છે? પોર્ટ ઓથોરિટી દ્વારા જાહેર કરવામાં આવેલા છે. બીજા ક્રમે દીનદયાલ પોર્ટ છે, ગુજરાતમાં આવ્યું છે. દીનદયાળ પોર્ટ છે કંડલા બંદરના નામથી પણ ઓળખાય છે અને ગુજરાતના કયા જિલ્લામાં છે? તો કે કચ્છ જિલ્લામાં છે. કચ્છમાં બીજું એક પોર્ટ પણ અગત્યનું છે, મુન્દ્રા. ઓકે, તો મુન્દ્રા પોર્ટ છે એ પણ અગત્યનું છે. ઓકે, એ પણ કચ્છમાં આવેલું છે. ઓકે, ચાલો એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ મીરકેટ ટેલિસ્કોપ છે એની સ્થાપના કયા વર્ષે થઈ હતી? આ ચર્ચામાં હતું, બરાબર. Meerkat telescope, okay, Meerkat telescope આ બે હજાર અઢારમાં છે આની સ્થાપના થઈ હતી, તો આન્સર આવશે બે હજાર અઢાર. હાલમાં જ મીરકેટ ટેલિસ્કોપ છે, ઓકે, એનો ઉપયોગ કરીને ઇન ઇન્કાથાઝાઓ ઇન્કાથાઝો નામની એક વિશાળ રેડિયો આકાશગંગા છે, ઓકે, એ શોધવામાં આવી હતી. તો આ મીરકેટ ટેલિસ્કોપની મદદથી આકાશગંગા શોધાઈ છે અને આ મીરકેટ ટેલિસ્કોપ છે એને અગાઉ કારુ એરે ટેલિસ્કોપના નામથી પણ ઓળખવામાં આવતું હતું, કારુ એરે ટેલિસ્કોપ. ઓકે, ક્યાં છે આ? દક્ષિણ આફ્રિકાના ઉત્તરી કેપમાં આવેલું છે. ઓકે, અને બાકી મીરકેટ નેશનલ પાર્ક છે ત્યાં દક્ષિણ આફ્રિકામાં, ત્યાંના ચોસઠ જેટલા એન્ટેના લગાડેલા છે. કેટલા? ચોસઠ જેટલા એન્ટેના લગાડ્યા છે. આનું સંચાલન કોણ કરે છે? South African Radio Astronomy Observatory છે એ આ ટેલિસ્કોપનું સંચાલન કરે છે, મીરકેટ ટેલિસ્કોપ. બે હજાર અઢારમાં આ ટેલિસ્કોપની સ્થાપના અથવા તો એનું લોન્ચિંગ કરવામાં આવેલું હતું, એ વસ્તુ યાદ રાખશો.
સંયુક્ત રાષ્ટ્રનો ચીની ભાષા દિવસ ક્યારે ઉજવાયેલો છે? આજે છે વીસ એપ્રિલ. આજે છે સંયુક્ત રાષ્ટ્રનો ચીની ભાષા દિવસ. ચીની ભાષાને મેન્ડેરિયન લેંગ્વેજ પણ કહેવાય. ઓકે, મેન્ડેરિયન લેંગ્વેજ પણ કહેવાય છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું. ચીની ભાષાને કઈ લેંગ્વેજ કહેવાય? મેન્ડેરિયન લેંગ્વેજ કહેવાય. વીસ એપ્રિલે આની દિવસની ઉજવણી કરવામાં આવેલી. સંયુક્ત રાષ્ટ્રની છ ઓફિશિયલ લેંગ્વેજ છે: ફ્રેન્ચ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ, રશિયન અને અરબી. તો ફ્રેન્ચ ભાષા દિવસ વીસમી માર્ચે ઉજવાય છે. ઓકે, ચાઇનીઝ ભાષા દિવસ વીસ એપ્રિલે, અંગ્રેજી સ્પેનિશ ભાષા દિવસ ત્રેવીસમી એપ્રિલે અને રશિયન લેંગ્વેજ ડે છ જૂન અને અરબી ભાષા દિવસ છે અઢારમી ડિસેમ્બર. તો આ બધા દિવસો છે એ યાદ રાખવાના થશે. હાલમાં જ પશ્ચિમ આફ્રિકી રાજ્યોના આર્થિક સમુદાય, જેને ઇકોવાસ નામથી ઓળખવામાં આવે છે, આમાંથી કયા દેશે પોતાની સદસ્યતા પરત લીધી છે? ટૂંકમાં જે ઇકોવાસ છે એમાંથી કયા દેશે પોતાની સદસ્યતા પરત લીધી? બુર્કિના ફાસો, માલી અને નાઇજર ત્રણે ત્રણે લઈ લીધી. આપેલા તમામ આપણા આન્સર થશે. ઓપ્શન ડી કરેક્ટ આન્સર બનશે. તો હાલમાં જ છે આ Economic Community of West African State state છે. ઓકે, તો એમાં જે Economic Community of West African સ્ટેટમાં total ત્રણ દેશો છે એણે પોતાની સદસ્યતા પરત લીધી છે: માલી, બુર્કિના ફાસો અને નાઇજર. ઓકે, ઇકોવાસ છે એની સ્થાપના ઓગણીસો ને પંચોતેરમાં થઈ હતી. આ લાહોર સંધિની સાથે સાથે જ ઇકોવાસની સ્થાપના થઈ હતી. આ એક આર્થિક એકીકરણ છે એને પ્રમોટ કરે છે. રાજનૈતિક અને આર્થિક સંઘ છે એક પ્રકારનો. ટોટલ આમાં પંદર દેશો હતા અને હવે ત્રણ દેશો છે આમાંથી નીકળી ગયા, તો ટોટલ કેટલા રહ્યા? હવે બાર સદસ્ય દેશો આના બચ્યા છે. આનું હેડક્વાર્ટર ક્યાં છે? આનું હેડક્વાર્ટર છે એ નાઇજીરિયાના અબુજામાં છે. સ્થાપનાનો વર્ષ યાદ રાખીશું ઓગણીસો ને પંચોતેર. ઓકે, હાલમાં જ વિધિક માપ વિજ્ઞાન ભારતીય માનક સમય એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ એના નિયમ બે હજાર પચીસમાં તમામ ક્ષેત્રમાં અપનાવવા માટેનો જે ડ્રાફ્ટ છે એ કોણે રજૂ કર્યો છે તો કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે? તો ઈસરો, સીએસઆઈઆર અને ઉપભોક્તા બાબતોનું મંત્રાલય ત્રણેય મળીને ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. આપેલા તમામ આપણા અગેન આન્સર થશે. હાલમાં જ ઓપ્શન ડી કરેક્ટ આન્સર બનશે આનો. વિધિક માપ વિજ્ઞાન ભારતીય માનક સમય ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ નિયમ બે હજાર પચીસને તમામ ભારતીય ક્ષેત્રમાં લાગુ કરવા માટે એક ડ્રાફ્ટ છે ઈસરો, સીએસઆઈઆર અને ઉપભોક્તા બાબતોનું મંત્રાલય ત્રણેય મળીને તૈયાર કર્યો છે. આઈએસટીનું નિર્માણ જે કર્યું છે એ કર્યું છે સીએસઆઈઆરની જે એનપીએલ લેબોરેટરી છે, ઓકે, એમણે કર્યો છે. ઓકે, વિધિક માપ વિજ્ઞાન નિયમ છે એ ભારતમાં એકમાત્ર કાયદાકીય રીતે માન્યતા પ્રાપ્ત સમય માનક હશે કે જે એક રાષ્ટ્ર એક સમયને મજબૂત કરશે. એટલે કે અહીંયા વન નેશન વન ટાઈમ છે એના ઉપર ફોકસ કર્યું છે, એને મજબૂત કરશે, બરાબર, એવો આપણો આના પાછળનો ધ્યેય છે. ઓકે, વિધિક માપ વિજ્ઞાન નિયમ એ ભારતમાં વિદેશી સમયના સંદર્ભોનો ઉપયોગ છે એના ઉપર પ્રતિબંધ લગાડશે. આ નિયમો જે આવ્યા છે એના હેઠળ જે વિદેશી માપ સમય માપવાના જે એકમો છે એના ઉપર પ્રતિબંધ લાગશે. જેમ કે જીપીએસ. જીપીએસ જે ટાઈમ બતાડે છે એ ટાઈમ ઉપર હવે આપણે ગણકારશું નહીં. ઓકે, હવે આ નિયમ હેઠળ છે સરકારી સંસ્થાઓ, વિત્તીય સંસ્થાઓ, દૂરસંચાર સેવા પ્રદાતાઓ, પાવર ગ્રીડ તેમજ ડિજિટલ સેવાઓ, આ દરેકની અંદર છે હવે આઈએસટી છે એની સાથે બધાને સંલગ્ન કરવાનું થશે. તો હવે જે આપણો જે સમય હશે એ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે ચાલશે. ઓકે, તો એ માટેના નિયમો બે હજાર પચીસથી લાગુ થશે. Okay, mission three hundred Africa energy સમિટનું આયોજન કયા દેશમાં થયું? આ તંજાનિયામાં થયેલું છે. Okay, mission three hundred Africa energy summit. Okay, આજે સંપૂર્ણ આફ્રિકામાં ઉર્જાની પહોંચ તેજી લાવવા માટે છે આ સમિટનું આયોજન થયું છે. તંજાનિયાના દરેસલામ ખાતેનું આયોજન થયું છે. આયોજન કોણે કોણે કર્યું છે? તો તંજાનિયા સરકાર, આફ્રિકન યુનિયન અને આફ્રિકન ડેવલપમેન્ટ બેંક ત્રણેય મળીને આનું આયોજન કરેલું છે. હેતુ શું છે? બે હજાર ત્રીસ સુધીમાં આફ્રિકામાં ત્રણસો મિલિયન લોકોના ઘરે વીજળી આવી જાય એવો લક્ષ્યાંક છે. આફ્રિકામાં ઘણા લોકો છે હજી વીજળી રહિત છે, તો એ તમામના ઘરે વીજળી આવી જાય, બરાબર, એવો ટાર્ગેટ છે. ઓકે, બાકી દસ મેગાવોટ ડેટા સેન્ટર છે. ઓકે, એ ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં ભારતના સહયોગથી બનશે. ભાંગની ખેતી કરવાનો પાયલોટ પ્રોજેક્ટ હિમાચલે શરૂ કર્યો છે. આ બે અગત્યના બે મુદ્દા છે, એને પણ ખાસ આની સાથે યાદ રાખી લેજો. ઓકે, દસ મેગાવોટનો ડેટા સેન્ટર ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં ભારતના સહયોગથી બનશે અને ભાંગની ખેતી હિમાચલે પાયલોટ પ્રોજેક્ટ બેઝ ઉપર શરૂ કરી છે. ગ્લોબલ ઈ સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું આયોજન કયા સ્થળે થયું? આ મુંબઈમાં કરવામાં આવશે, તો આન્સર આવશે મુંબઈ, ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ ગ્લોબલ ઈ સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ ભારતમાં મુંબઈ ખાતે યોજાઈ. કોણ આયોજન કરશે? તો કે Skill Hub Online Game Federation અને ગ્લોબલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશન બંને મળીને આયોજન કરશે. Skill Hub Online Game Federation છે એ તો બે હજાર ત્રેવીસમાં જ બન્યું, હેડક્વાર્ટર એનું નવી દિલ્હીમાં છે. ગ્લોબલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશન ક્યારે બન્યું? બે હજાર ઓગણીસમાં બન્યું અને એનું જે હેડક્વાર્ટર છે સિંગાપુરમાં આવેલું છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હવે સૌથી પહેલો ક્વેશ્ચન છે કે કેન્દ્ર સરકાર દ્વારા એન્ટી રેબિસ અને એન્ટી સ્નેક વેનમ છે એના સ્ટોકનું નિરીક્ષણ માટે કયું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે? તો ઝૂ વિન નામનું પોર્ટલ લોન્ચ કર્યું છે. You win પણ છે પોર્ટલ, એ ગર્ભવતી મહિલાઓના વેક્સિનેશન માટે છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રામકી એન રામાયણ છે એનું પ્રદર્શન કયા દેશમાં જોયું હતું? તો આ કયા દેશમાં જોયું હતું? થાઈલેન્ડમાં જોયું હતું. એમએસએમઈ ટીમ પહેલની અવધિ ચર્ચામાં હતી. એમએસએમઈ ટીમ પહેલ, આની અવધિ કેટલા વર્ષની છે? ત્રણ વર્ષની છે. હાલમાં જ કઈ કંપનીએ પોલારિસ ડોન મિશન લોન્ચ કર્યું છે? તો સ્પેસ એક્સે પોલારિસ ડોન મિશન શરૂ કર્યું હતું. વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે પિયુષ ગોયલ, એમણે સ્ટાર્ટઅપ મહાકુંભનું આયોજન કયા સ્થળેથી કર્યું હતું? આ નવી દિલ્હી ખાતેથી કર્યું હતું. શિવપુરી જનપદ પંચાયત છે દેશની પ્રથમ પીએમ જનમન કોલોની બની, ત્યાં એનું નિર્માણ થયું. એ કયા રાજ્યમાં છે? એ મધ્યપ્રદેશમાં આવેલી છે.
હાલમાં જ હમારી પંચાયત હમારી વિરાસત પહેલ કાર્યક્રમ કોના દ્વારા શરૂ કરવામાં આવેલો છે? તો આ પંચાયતી રાજ મંત્રાલયે શરૂ કર્યો છે. નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરોના મહાનિદેશક કોણ બન્યું? તો કે રાજેશ નિખાન આના નવા મહાનિદેશક બન્યા છે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે માઉન્ટ એવરેસ્ટ અને કાંચનજંગા માટે સંયુક્ત અભિયાનને લીલી ઝંડી આપી છે? તો ભારત અને નેપાળે આ માટે લીલી ઝંડી આપી છે. સીએસઆઈએફની સૌપ્રથમ મહિલા રિઝર્વ બટાલિયનની સ્થાપના કયા સ્થળેથી કરવામાં આવી હતી? આ હરિયાણામાંથી કરી છે. અને સીએસઆઈએફ છે એની સ્થાપના નાઇન્ટીન સિક્સટી નાઇનમાં થઈ અને આને ઓગણીસો ને ત્યાસીમાં આર્મ ફોર્સનો દરજ્જો મળ્યો. અત્યારે ટોટલ આર્મ ફોર્સની સંખ્યા ભારતમાં કેટલી? સાત. જેમ કે આસામ રાઇફલ્સ થઈ ગઈ, બીએસએફ થઈ ગઈ, એનએસએસ થઈ ગઈ, સોરી એનએસજી થઈ ગઈ, પછી એસએસ સશસ્ત્ર સીમા બલ થઈ ગયું, ઓકે, સીએસઆઈઆર થઈ ગયું, સીએસઆઈઆર નહીં હો, સોરી સીઆઈએસએફ, ઓકે, સીઆઈએસએફ, પછી સીઆરપીએફ અને હજી એક રહી છે Indo Tibetan Border Police Force. Okay, તો આ સાથે સાત આવી ગયું, બરાબર. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ત્રેવીસમી રાષ્ટ્રીય પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થયું? તમિલનાડુમાં કરવામાં આવેલું. હાલમાં જ મન મિત્ર નામની વોટ્સએપ આધારિત શાસન પહેલ છે એ મેટા સાથે કયા રાજ્યએ ભાગીદારી કરી છે આ માટે? તો આંધ્રપ્રદેશે ભાગીદારી કરી છે મન મિત્ર નામની પહેલ માટે, મેટા સાથે ભાગીદારી કરી છે. અલ્ઝાઇમરની ઓળખ માટે ડિમેન્શિયા ફ્રેમવર્ક છે એ કયા દેશે વિકસિત કર્યું છે? આ ચીને વિકસિત કર્યું છે. નાસાએ કયા ટેલિસ્કોપની મદદથી એલઆઈડી ફાઈવ સિક્સ એટની શોધ કરી? આ જેમ્સ વેબ ટેલિસ્કોપ છે, જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ અને ચંદ્રા એક્સરે ઓબ્ઝર્વેટરી, આ બંને મળીને કર્યું છે. આ જે જેમ્સ વેબ ટેલિસ્કોપ છે બે હજાર એકવીસમાં સ્થપાયું અને ચંદ્રા એક્સરે ઓબ્ઝર્વેટરી છે એ ઓગણીસો નવ્વાણુંમાં સ્થપાઈ હતી. ગ્રામીણ ક્રિકેટ લીગનું આયોજન કયા સ્થળે થયું? આ બિહારમાં થયેલું છે, તો આન્સર આવશે બિહાર. તો આ સાથે જ આપણે જે વીસમી એપ્રિલનો વીડિયો છે અહીંયા સમાપ્ત કરીશું અને આપ સૌની પરીક્ષા અગેન ખૂબ સારી જાય એવા આપ સૌ માટે મારી દિલથી પ્રાર્થના છે. સો આજનો પેપર કેવો જાય છે કોમેન્ટ કરજો તમે. આ પેપર પૂરો થયા પછી ત્રણ ચાર વાગે જ્યારે પણ તમે ફ્રી થાવ ત્યારે તમે એક વીડિયો ખોલી નાનકડી કોમેન્ટ કરજો કે આજનો પેપર કેવો રહ્યો છે, બરાબર? એક નાનકડો અભિપ્રાય આપજો. જે લોકો પરીક્ષા આપવા જવાના છે પ્લીઝ કોમેન્ટ કરજો. ઓકે, ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં એકવીસમી તારીખના વીડિયો સાથે. અને શક્ય હશે તો જો આનો ક્વેશ્ચન પેપર મને વહેલી તકે મળી જશે, ઓકે, આજના દિવસમાં, તો હું જે આના જે ક્વેશ્ચન કેટલા પૂછાયેલા છે એની પીડીએફ એપ્લિકેશનમાં અપડેટ કરી દઈશ. વીડિયો બનાવવાનો કદાચ સમય રહે ના રહે, સો પીડીએફ છે એપ્લિકેશનમાં અપડેટ થઈ જશે. ઓકે, ખાલી એપ્લિકેશન તમે કોર્સ ના લીધો હોય તોય વાંધો નહીં, એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે ઓટીપીથી એકાઉન્ટ બનાવી રાખજો, મોબાઈલ નંબર વેરીફાઈ કરીને તમારા આઈડીમાં છે, બરાબર, પ્રૂફ સાથેના સ્ક્રીનશોટ આવી જશે. એપ્લિકેશનમાં ચેટ બોક્સ છે, ચેટ બોક્સમાં તમે ચેક કરજો, બરાબર. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. ઓકે.